મેલડી માતા, ગુજરાતની લોકદેવી અને ગ્રામદેવી. મેલડી માતા ગુજરાતની ખૂબ જ લોકપ્રિય ગ્રામદેવી છે. તેમને ગ્રામ્ય વિસ્તારોમાં ખૂબ માનવામાં આવે છે અને તેમને ગામની રક્ષક દેવી માનવામાં આવે છે. મેલડી માતાને સર્પદેવી તરીકે પણ ઓળખવામાં આવે છે અને તેમને સાપની ચામડી પર બેઠેલી દર્શાવવામાં આવે છે. મેલડી માતાનું મહત્વ. ગ્રામ્ય દેવી. મેલડી માતાને ગામની રક્ષક દેવી માનવામાં આવે છે. ગામ લોકો તેમની પાસેથી સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાર્થના કરે છે. સર્પદેવી. મેલડી માતાને સર્પદેવી તરીકે પણ પૂજવામાં આવે છે. સાપને તેમનું વાહન માનવામાં આવે છે. લોકકથાઓ. મેલડી માતાની સાથે અનેક લોકકથાઓ જોડાયેલી છે. તેમની કથાઓમાં તેમને એક દયાળુ અને શક્તિશાળી દેવી તરીકે દર્શાવવામાં આવે છે. મેલડી માતાના મંદિરો. ગુજરાતમાં મેલડી માતાના અનેક મંદિરો આવેલા છે. આ મંદિરોમાં ભક્તો મોટી સંખ્યામાં આવે છે અને માતાજીની આરતી અને ભજન કરે છે. મેલડી માતાની પૂજા. મેલડી માતાની પૂજા ખૂબ જ સરળ રીતે કરવામાં આવે છે. ભક્તો તેમને ફૂલ, ફળ અને અન્ય પ્રસાદ ચઢાવે છે. તેમની આરતી અને ભજન કરવામાં આવે છે. નિષ્કર્ષ. મેલડી માતા ગુજરાતની લોકપ્રિય ગ્રામદેવી છે. ગ્રામ્ય વિસ્તારોમાં તેમને ખૂબ માનવામાં આવે છે. તેમને ગામની રક્ષક દેવી માનવામાં આવે છે અને તેમની સાથે અનેક લોકકથાઓ જોડાયેલી છે. શું તમે મેલડી માતા વિશે વધુ જાણવા માંગો છો? કદાચ તમે તેમના કોઈ ચોક્કસ મંદિર વિશે જાણવા માંગતા હોવ. કદાચ તમે તેમની પૂજા વિશે વધુ જાણવા માંગતા હોવ. કદાચ તમે તેમની સાથે સંકળાયેલી કોઈ કથા.